મહાશિવરાત્રી મેળાની પૂર્વ તૈયારીનું મંત્રીઓએ પગપાળા કર્યું રૂટ નિરીક્ષણ. ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધી ભાવિકો માટે સુવિધાઓને કેન્દ્રમાં રાખી સ્થળ પર જ આપ્યું માર્ગદર્શન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણ. જુનાગઢથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, જુનાગઢ 8 ફેબ્રુઆરીના રોજ રાજ્યના સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રી તેમજ જુનાગઢ જિલ્લા પ્રભારી મંત્રી ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા અને ઉર્જા રાજ્યમંત્રી તથા જુનાગઢ જિલ્લા સહ પ્રભારી મંત્રી કૌશિક વેકરિયાએ 11 ફેબ્રુઆરીથી શરૂ થનારા મહાશિવરાત્રિના મેળાની પૂર્વ તૈયારીનું ગિરનાર દરવાજાથી ભવનાથ મંદિર સુધી પગપાળા ચાલીને રૂટ નિરીક્ષણ કર્યું હતું. મંત્રીશ્રીઓએ મહાશિવરાત્રિના મેળામાં આવનારા લાખો ભાવિકોને કેન્દ્રમાં રાખીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી રહેલી પીવાનું પાણીની સુવિધા, આરોગ્ય સેવા, પરિવહન, ટ્રાફિક નિયંત્રણ, સુરક્ષા વ્યવસ્થા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોના મંચ સહિત વ્યવસ્થાનું સ્થળ પર નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન સૂચનાઓ આપી હતી. મહાશિવરાત્રિના મેળાની દિવ્યતા અને ભવ્યતા વધે તેમજ ભક્તિમય વાતાવરણમાં પર્વ ઉજવાય તે માટે મંત્રીશ્રીઓ લાઇટિંગ, ડેકોરેશન અંગે ખાસ નિર્દેશન આપ્યા હતા. સાથે જ સોમનાથ ખાતે તાજેતરમાં જ ઉજવાયેલા સ્વાભિમાન પર્વ જેવી ભવ્યતા સાથે મહાશિવરાત્રિનો મેળો ઉજવાય તે દિશામાં માર્ગદર્શન આપ્યું હતું. આ રૂટ નિરીક્ષણમાં mayor Dharmesh Poshiya, deputy mayor Akash Katara સહિત પદાધિકારીઓ પણ જોડાયા હતા. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા મંત્રીઓને મેળાની તૈયારીઓ અને ભાવિકો માટે ઊભી કરવામાં આવેલી સુવિધાઓ અંગે માહિતી આપી હતી. રૂટ નિરીક્ષણ બાદ મંત્રીશ્રીઓએ ભવનાથ મંદિર ખાતે ભવનાથ મહાદેવ ભાવપૂર્વક દર્શન કર્યા હતા. મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓને કેન્દ્રમાં રાખી કરાયેલા વ્યવસ્થાગત ફેરફારો તેમજ મૃગીકુંડ વિસ્તારમાં કરેલી સુવિધાઓ અંગે મંત્રીઓએ સંતોષ વ્યક્ત કર્યો હતો. સાથે જ ભવનાથ શિવજીના કલાત્મક પેઇન્ટિંગની કલાને બિરદાવી આર્ટિસ્ટને અભિનંદન પાઠવ્યા હતા. આ રૂટ નિરીક્ષણમાં જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા, શાસક પક્ષના નેતા મનનભાઈ અભાણી, શહેર ભાજપ પ્રમુખ ગૌરાંગ રૂપારેલિયા, પ્રાંત અને મેળા અધિકારી ચરણશ્રી ગોહિલ સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Junagadh.